Gadhada નગરપાલિકા ખાતે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે પાર્ટીના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ ગઢડા ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે દિલ્હી મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના પરિણામો અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જનતા જનાર્દને ફરી એકવાર આશીર્વાદ આપ્યા છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે મોદીજીના નેતૃત્વમાં ભારત વિશ્વની પાંચમી સૌથી મોટી આર્થિક મહાસત્તા બની ચૂક્યું છે અને નજીકના ભવિષ્યમાં ત્રીજા સ્થાને પહોંચવાની ક્ષમતા ધરાવે છે. નીમુબેન બાંભણિયાએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પર આકરા પ્રહારો કરતા કહ્યું કે તેમની સરકારે સતત લોકોને ગેરમાર્ગે દોરવાનું અને જુઠ્ઠાણું ફેલાવવાનું કામ કર્યું છે, જેને દિલ્હીની જનતાએ સારી રીતે ઓળખી લીધું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આ જ કારણસર ભાજપને દિલ્હીમાં સારી લીડ મળી છે. કેન્દ્રીય મંત્રીએ આશાવાદ વ્યક્ત કરતા જણાવ્યું કે દિલ્હીની જનતાએ ભાજપ પર વિશ્વાસ મૂકીને વિકાસ માટેનો મોકો આપ્યો છે, જેને પાર્ટી સાર્થક કરવા માટે પૂરેપૂરા પ્રયત્નો કરશે. તેમણે આ તકને જનતાની સેવા કરવા માટેનું માધ્યમ ગણાવ્યું છે. ગઢડા નગરપાલિકાની આગામી ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ આજે મહત્વપૂર્ણ પહેલ કરી છે. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે પાર્ટીના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, રાષ્ટ્રીય મહામંત્રી બાબુભાઈ જેબલિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ અને પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ગોધાણી સહિતના વરિષ્ઠ નેતાઓએ હાજરી આપી હતી. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ગઢડા ભાજપના સ્થાનિક આગેવાનો, કાર્યકરો અને નગરપાલિકાના તમામ ઉમેદવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા અને અન્ય નેતાઓએ નગરપાલિકાની તમામ બેઠકો પર ભાજપની જીત અંગે આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ ચૂંટણી કાર્યાલય દ્વારા ભાજપ પોતાની ચૂંટણી પ્રવૃત્તિઓનું સંચાલન કરશે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વિજય મેળવવા માટેની વ્યૂહરચના તૈયાર કરશે. આ કાર્યાલય ચૂંટણી દરમિયાન પાર્ટીના કાર્યકરો અને ઉમેદવારો માટે મુખ્ય કેન્દ્ર તરીકે કામ કરશે.
ગઢડા નગરપાલિકા ઉદ્ઘાટન, કેટલો ઉત્સાહ, કેટલો આનંદ?
સમગ્ર ગુજરાતની અંદર નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ ચાલી રહી છે. એના ભાગરૂપે આજે ગઢડા નગરપાલિકાની અંદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા આવવાનું થયું છે. આ મધ્યસ્થ કાર્યાલયના શુભારંભે અમારા લોકલાડીલા ધારાસભ્ય પૂજ્ય સંત માનનીય શંભુનાથજી બાપુ પણ ઉપસ્થિત છે. કિસાન મોરચા, રાષ્ટ્રીય કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ પણ અમારે અહીંયા અમારી વચ્ચે ઉપસ્થિત છે. પૂર્વ પ્રમુખ સુરેશભાઈ અને સમગ્ર ચૂંટણીની માર્ગદર્શનને દેખરેખ ચાલી રહી છે એવા અમારા બોટાદ જિલ્લાના પ્રમુખ મયુરભાઈ, મહામંત્રી અને સૌ આગેવાનોની હાજરી વચ્ચે આજે ગઢડા નગરપાલિકાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. મને આનંદ છે કે ગઢડા નગરપાલિકા જે 7 વોર્ડ છે, 7 28 ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે, ત્યારે 4 એટલે કે એક વોર્ડ સમગ્ર બિનહરીફ તરીકે આજે જાહેર થયો છે. 4 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના જીતી ચૂક્યા છે અને બાકીના ઉમેદવારો છે એ સારી લીડથી જીતે એના માટે સમગ્ર નગરપાલિકાની અંદર ખૂબ સારું વાતાવરણ છે. દિલ્હીના પરિણામો આપ બધા જોઈ રહ્યા છો. કેજરીવાલની સરકાર લોકોને સતત ગુમરાહ કરવાનું, વારંવાર ખોટા નિવેદનો કરવાનું, ત્યારે જનતા જનાર્દને તેને જવાબ પણ આપી દીધો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સબકા સાથ સબકા વિકાસના મંત્રને લઈ અને જે વિકાસનો યજ્ઞ આરંભ્યો છે, ત્યારે જનતા જનાર્દન પણ એક પછી એક રાજ્યની ચૂંટણી આવી રહી અને જનતા જનાર્દને આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીને આપ્યા છે. સૌનો વિકાસ થાય એ મંત્ર સાથે અમારી સરકાર ચાલી રહી છે, ત્યારે ગઢડા નગરપાલિકા પણ અમે ખૂબ સારી લીડથી જીતવાના છીએ એવી હું આશા પણ વ્યક્ત કરું છું. અમારા કાર્યકરો ખૂબ મહેનત કરે, પરિશ્રમ કરી અને આ ચૂંટણીના શ્રી ગણેશ કરી અને પ્રચાર કરી રહ્યા છે.